જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું મોગર દાળમાંથી બનતી એક પૂરી બનાવીશું ફ્રેન્ડ્સ, કારણ કે આપણે શિયાળાની સિઝન ચાલી રહી છે. તો જુઓ, સાંજના સમયે આવું કમ્પ્લીટ એક ભાણું મળી જાય ને તો બીજું કંઈ ખાવાની ઈચ્છા થતી નથી. તો સાથે રસાવાળું શાક છે, મોગર દાળમાંથી બનતી પૂરી છે, અથાણું છે અને આ જે અચાર મસાલાવાળું એકદમ સ્પેશિયલ જે દહીં આવે છે મલાઈવાળું, એ દહીંનો ઉપયોગ કરી અને તમે આખા ભાણામાં કમ્પ્લીટ કરી અને ખાઈ શકો છો. તો જુઓ, આજની રેસીપી એકદમ સરસ તૈયાર થઈ જાય છે અને આ પૂરી બનતા લગભગ દસથી પંદર મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. હા, થોડી દાળને આપણે અગાઉથી પલાળીને મૂકવી પડે છે, પણ પૂરી બનતા બિલકુલ વાર લાગતી નથી. હવે હું તમને અત્યારે મારી પૂરી એકદમ ફૂલેલી છે અને જેવી રીતે પકોડી આપણે હોય છે એ જ રીતે ફૂલી અને એકદમ પડ છૂટા પડી જતા હોય છે. તો આ રીતે ભાણું તમે સાંજના સમયે અથવા બપોરના સમયે તમે ખાઈ શકો છો. તો બધાના ઘરમાં મોગર દાળ તો હોય જ છે, કારણ કે સબ્જી બનાવતા હોય છે, દાળ બનાવતા હોય છે અથવા જીરા રાઈસ જોડે આ દાળ આપણે ઘરમાં ખાતા જ હોઈએ છીએ, પણ એ જ દાળનો ઉપયોગ કરી અને આપણે આ સરસ પૂરી બી બનાવી શકીશું. એકદમ દાળ સાથે થોડા મસાલા એમાં ઉમેરીશું તો એકદમ સરસ આપણી આ રેસીપી આજની તૈયાર થઈ ગઈ છે, જે મોગર દાળમાંથી બનતી પૂરી. તો હું તમને આ રીતે ખોલીને બી અત્યારે બતાવીશ. જુઓ, એકદમ સરસ જેવી રીતે પકોડી હોય છે ને એ કેમ છૂટી પડી જતી હોય છે એ જ રીતે આ રીતે જુઓ, એકદમ સરસ ફૂલેલી અને અંદરથી જે આપણે મસાલા કર્યા છે, દાળ કરી છે એ બી બિલકુલ અંદરથી એકદમ લચકા પડે એ ટાઈપની નથી થતી. કારણ કે ફ્રેન્ડ્સ, આપણે કોઈ પણ દાળનો ઉપયોગ કરી અને આ રીતે જો પૂરી બનાવતા હોય ને તો પૂરી સોગી થઈ જતી હોય છે. તો જુઓ, ઉપરથી એકદમ પોચી છે પણ અંદરથી એકદમ કડક છે. જુઓ, આપણે બધી એમાં એવી એવી વસ્તુ ઉમેરીશું જેથી કરી અને આ પૂરી ક્રિસ્પી થશે. તો ચાલો આજે એમાં રેસીપી શું સામગ્રી જે પૂરીમાં પડે છે એ જોઈ લઈએ. તો એક ચમચીના ત્રીજા ભાગ જેટલી ત્રણ વસ્તુ લીધી છે. એક મરચું છે, વરિયાળી, અજમો અને જીરું. આ ત્રણ ચાર વસ્તુ મેં આ સાઈડમાં રાખી દીધી છે. હવે આ બે કલાક માટે મેં મોગર દાળને પલાળી અને મૂકી દીધી હતી. તમને ટાઈમ હોય તો તમે રાતે બી, સવારે બનાવવાની હોય તો રાતે બી આ રીતે પલાળીને મૂકી દો તો આસાનીથી સવારે તમે આ પૂરીને બનાવી શકો છો. આ પૂરી એવું નથી કે તમે શાક જોડે જ લઈ શકો છો, સવારના નાસ્તામાં ચા જોડે બી આ પૂરી બહુ સરસ લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો. હવે એક ચમચીનો ચોથા ભાગ જેટલું મેં અત્યારે અહીંયા રોટલીનો લોટ લીધો છે અને એક ચમચી જેટલી સૂજી લીધી છે. જ્યાં સૂજી નાખવાથી બહુ જ ક્રિસ્પી પૂરી તૈયાર થશે. સૂજી અને તલ નાખવાથી પૂરીનો ટેસ્ટ બી બહુ સરસ આવે છે અને લાંબા સમય સુધી આ પૂરી એકદમ સારી રહેશે.
હવે આપણે અહીંયા પહેલી પ્રોસેસ કરવાની છે. જે દાળ પલાળી હતી એને સારી એવી મેં ધોઈ નાખી છે. લગભગ બેથી ત્રણ પાણીથી ધોઈ નાખ્યા પછી આ રીતે દાળને પીસી નાખવાની છે. થોડુંક પાણી રહી જાય તો વાંધો નહીં, પણ આપણે જ્યારે લોટ બાંધીશું ત્યારે બિલકુલ આ જે દાળ છે એના મસાલા ઉમેરીશું એનાથી જ આપણે લોટને બાંધવાનો છે. હવે જે મેં આ બધી વસ્તુ લીધી છે, એક ચમચીના ત્રીજા ભાગ જેટલી આ કોરી વસ્તુ છે અને એક લીલું મરચું તીખું લીધું છે, કારણ કે થોડી તીખી દાળ પૂરી થશે તો બહુ ખાવામાં ચા ચા જોડે બી સરસ લાગે છે. હવે આપણે અહીંયા મસાલા કરીશું. તો એક અડધી ચમચી જેટલું લાલ મરચું કાશ્મીરી લીધું છે, અડધાની અડધી ચમચી ધાણા જીરું લીધું છે, કારણ કે જીરું નાખ્યું છે એટલે ધાણા જીરું તમે તમારા ટેસ્ટને માપ પ્રમાણે લઈ શકો છો. પછી એક ચમચીના ત્રીજા ભાગ જેટલી હલ્દી નાખી છે. સ્વાદ અનુસાર અહીંયા તમે મિક્સરમાં જે ક્રશ કરો એમાં જ મીઠું અહીંયા તમારે ઉમેરી દેવાનું છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી દેવાનું છે. બિલકુલ પાણી નાખ્યા વગર જ તમારે આને પીસી દેવાની છે. જો ન પીસાય તો તમે અહીંયા એક ચમચી જેટલું જ પાણી ઉમેરી શકો છો. વધારે પાણી નાખવાથી ફ્રેન્ડ્સ લોટ ઢીલો થઈ જાય છે, એટલે એ વાતનું લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ સરસ દાળ પીસાઈ ગઈ છે મસાલા સાથે, જુઓ. અને આ સમયે તમારે થોડી દાળને પૂરીમાં આ રીતે ઉપર રહેવા દેવી હોય તો એક ચમચી જેટલી દાળને પલાળીને કાઢી શકો છો. હવે આપણે એક બાઉલમાં આ રીતે જે પીસ્યું છે મસાલો અને દાળને કાઢી લઈશું. જેમાં આપણે લોટ બાંધવાનો હોય બસ એમાં જ આપણે આ મસાલા સાથે દાળને કાઢી લેવાની છે. આ દાળ ખાવા માટે બી બહુ હેલ્ધી હોય છે, કારણ કે આપણે ઘરમાં બધા શાક તો બહુ બનાવતા હોય છે, પણ આવી બી રેસીપી બનાવશો તો ઘરના સભ્યોને બહુ વધારે પડતું નવું લાગશે અને ખાવામાં બી બહુ ભાવશે. હવે મેં અત્યારે રોટલીનો લોટ એક ચમચી લીધો છે અને એક ચમચીનો ચોથા ભાગ જેટલું સોજી લીધી છે. સોજી નાખવાથી જ એકદમ સરસ ફૂલેલી બને છે અને ક્રિસ્પી બને છે. એક ચમચી તલ નાખ્યા છે. અહીંયા તલ ઓપ્શન છે, તમને પસંદ હોય તો નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. હવે મેં અત્યારે બે ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે, જે સૂકવેલી આપણે ઘરમાં રાખતા હોય એ મેથી લીધી છે. મેથીને થોડી આ રીતે એકદમ ક્રશ કરી દેવાની છે. એકદમ કડક હોય તો થોડુંક આ રીતે વધારે પડતો પાવડર નથી કરી દેવાનો. અને મોયન માટે મેં અત્યારે અહીંયા બે ચમચી જેટલું તેલ લીધું છે. મોયન સારું નાખશો તો પૂરી એકદમ સરસ તૈયાર થશે, જરા બી પૂરી સોગી નહીં બને ફ્રેન્ડ્સ. હવે બે ચમચી મોણ નાખી અને આપણે વસ્તુ જે બધી વસ્તુ ઉમેરી છે એને સારી એવી મિક્સ કરી દેવાની છે. અહીંયા તમને એવું લાગે તો જ તમે એક ચમચી જેટલો બહુ વધારે કઠણ લોટ થઈ જાય તો પાણી નાખી શકો છો. બાકી આપણે જે મસાલા કર્યા છે અને દાળ પીસી છે એમાં જ સરસ લોટ બંધાઈ જશે. અહીંયા તમારે વધારે કંઈ મસાલા કે લોટ ઉમેરવાની બી કંઈ જરૂર પડતી નથી. જો તમે પહેલેથી પરફેક્ટ બધું માપ સાથે લીધું હશે ને તો ઉપરથી કશું ઉમેરવાની કંઈ જરૂર જ પડતી નથી ફ્રેન્ડ્સ. તો જુઓ, આ રીતે મેં દાળનો જે મસાલો છે અને દાળથી જ આ રીતે મેં લોટને બાંધી લેવાનો છે.
જુઓ, એકદમ આસાનીથી સરસ મસળાઈ જાય છે. વધારે પડ પહેલાં તમારે તમને લાગશે કે થોડું કઠણ લાગે છે, પણ એ મેં કહ્યું ને કે તમે જેમ લોટ બાંધતા જશો એમ તમને ખબર જ પડી જશે કે આમાં પાણીની જરૂર પડશે કે નહીં પડે. અને બનતા સુધી લોટ થોડો કઠણ રાખશો તો તમને વણવામાં બી સહેલાઈ રહે છે. બિલકુલ એમાં કોઈ કોરો લોટ ઉમેરવાની બી જરૂર નહીં પડે. હવે ઉપરથી મેં કેળવી કેળવવા માટે એક ચમચી જેટલી, અડધાની અડધી ચમચી જેટલી મેં અત્યારે તેલ નાખ્યું છે. આને કેળવવો ખૂબ જરૂરી છે લોટને, કારણ કે આપણે મસાલા કર્યા છે, મોયણ તો નાખ્યું છે, પણ ઉપરથી આ રીતે થોડું તેલ નાખવાથી લોટ એકદમ સોફ્ટ થઈ જાય છે અને વણતી વખતે આપણને બિલકુલ જે પાટલું હોય કે અથવા ચોપરમાં બિલકુલ જે આપણે વણીએ ત્યારે ચોટતું નથી ફ્રેન્ડ્સ. તો આવી બધી નાની નાની ટ્રીક સાથે જો બનાવશો ને તો તમારી પૂરી મારા કરતાં બી બહુ સરસ તૈયાર થઈ જાય છે. બસ આ ટાઈપનો આપણે લોટ રાખવાનો છે. તમે જોઈ શકો છો કે બિલકુલ મારો લોટ ઢીલો નથી, થોડો કઠણ રાખવાનો, જેથી કરી અને પૂરી વણતી વખતે આપણને બિલકુલ કોઈ તકલીફ ના થાય અને આસાનીથી પૂરી વણાઈ જાય છે. હવે આપણે આના લુવા પાડી દેવાના છે. તો લુવામાં તમારે કેટલી મોટી બનાવવાની છે, કેટલી નાની બનાવવાની છે એ તમારા ઉપર ડિપેન્ડ હોય છે. હવે આપણે લગભગ આના દસથી દસથી પંદર જેટલી મારી એક ચમચીના જે લોટ છે એમાંથી તૈયાર થઈ ગયા છે લુવા. હવે આપણે અહીંયા પાટલી કે ચોપર ઉપર તમે કોઈ પણ તમારા ઘરમાં જેમાં વણતા હો એમાં તમે વણી શકો છો. હવે મેં થોડુંક જ આ રીતે જે વણવાની જગ્યા છે એમાં ઉપર તેલ લગાડી દીધું છે, કારણ કે જુઓ મેં અત્યારે અહીંયા કોરો લોટનો બિલકુલ ઉપયોગ કર્યો નથી અને આસાનીથી સરસ આ પૂરી વણાઈ જાય છે. પહેલી વાર જ મેં તેલ લગાવેલું હતું. હવે બીજી પૂરી અથવા ત્રીજી પૂરીમાં બિલકુલ હું તેલ નહીં લગાવું. જુઓ, લોટ સારો બંધાણો હશે ને ફ્રેન્ડ્સ, તો આ રીતે એકદમ પરફેક્ટ માપ સાથે જ પૂરી તૈયાર થઈ જાય છે અને આ ટાઈપની પતલી તમારે રાખવાની છે. આ રીતે મેં બધી પૂરીને સારી એવી તળી અને એક મોટી થાળીમાં કાઢી લીધી છે. હવે મેં સાઈડમાં તેલ બી જ્યારે હું વણતી હતી ત્યારે ધીમી આંચ ઉપર મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને નોર્મલ ટેમ્પરેચર છે, બહુ વધારે ટેમ્પરેચરવાળું તેલને નથી ગરમ કરવાનું ફ્રેન્ડ્સ. પહેલાં આપણે તે એક પૂરી નાખી અને આ રીતે ચેક કરી દેવાનું. તમે જોઈ શકો છો બિલકુલ અત્યારે બહુ વધારે પડતું તેલ થયું નથી, પણ જેમ જેમ તેલ થશે એમ બધી પૂરીઓ છે એકદમ દડા જેવી ફૂલેલી, જેવી રીતે પકોડીની પૂરી થતી હોય છે એ ટાઈપની પૂરી તૈયાર થઈ જાય છે. તો બસ આ ટાઈપની આપણે બધી પૂરીને તળી લેવાની છે. અને આ જે પૂરી તમે બનાવો એ કોઈ પણ સબ્જી રસાવાળી હોય એની જોડે જ સારી લાગતી હોય છે. હા, સૂકી ભાજી બટાકાની જોડે બી બહુ સરસ લાગતી હોય છે, પણ વધારે પડતું તો જે રસાવાળું શાક હોય છે એની જોડે બહુ સરસ લાગતી હોય છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કેવી તમારી રેસીપી બની એ જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો.
તો જુઓ, આપણે સરસ તેલમાં નિતારી અને એકદમ બધી પૂરીઓ આ રીતે તળી લેવાની છે. હવે તમે જોઈ શકો છો કે મારું બિલકુલ તેલ ગરમ થઈ ગયું છે, પણ ગેસની ફ્લેમ એકદમ ધીમી છે. અહીંયા તમારે ગેસ ફાસ્ટ રાખીને કામ નથી કરવાનું, નતર કેવું થશે, ઉપર ઉપરથી તો જે પૂરી છે એ શેકાઈ જશે પણ અંદરના ભાગમાં કાચી રહે છે. તો બધી આ રીતે પકોડી જેવી પૂરી તૈયાર અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક પછી એક આ રીતે બધી પૂરીને તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવી હું જો નવી નવી રેસીપી અપલોડ કરું તો તમને એની નોટિફિકેશન મળતી રહેશે. હવે આપણે એક પછી એક બધી પૂરીને તળી લીધી છે અને હવે હું તમને આ રીતે બતાવીશ. જુઓ, ઠંડી થયા પછી ઉપરનો ભાગ એકદમ સોફ્ટ થઈ ગયો છે. જુઓ, અને આ રીતે બધી પૂરીઓ એકદમ ખુલી જાય છે. તો આ રીતે તમે સાંજના સમયે અથવા બપોરે તમે આ રીતે કમ્પ્લીટ એક ભાણું રસાવાળા શાક જોડે પૂરીને ખાઈ શકો છો. તો નેક્સ્ટ રેસીપી આપણે આવી જ બનાવીશું. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.